આપણા સ્ત્રોત ભારતીય સંઘનો પાયો બંધારણીય ભાગ એકના આધારે આજે આપણે ભારતના બંધારણના એમ કહી શકાય કે પહેલા જ પાના પર જઈ રહ્યા છીએ.
હા, બિલકુલ. ભાગ એક, જે ખરેખર આપણા દેશની ઓળખ નક્કી કરે છે.
અને આપણો હેતુ એ સમજવાનો છે કે બંધારણ મુજબ ભારત શું છે અને શા માટે આપણા દેશનો નકશો સતત બદલાતો રહ્યો છે.
બરાબર.
તો ચાલો શરૂઆત કરીએ અનુચ્છેદ એકથી. તે કહે છે, ઇન્ડિયા એટલે કે ભારત રાજ્યોનું સંઘ રહેશે.
હમ અહીં બે મુખ્ય વસ્તુઓ છે, દેશનું નામ અને તેની પ્રકૃતિ.
હા, પણ મને હંમેશા એ સવાલ થાય છે કે રાજ્યોનું સંઘ શબ્દ શા માટે પસંદ કરાયો? રાજ્યોનું સંઘરાજ્ય કેમ નહીં?
જુઓ, આ જ તો સૌથી રસપ્રદ બાબત છે. ડોક્ટર આંબેડકરે આના પર બહુ સ્પષ્ટતા કરી હતી.
ઓ, શું કહ્યું હતું એમણે?
એમણે કહ્યું કે આ શબ્દ પ્રયોગ બે કારણોસર પસંદ કરાયો. પહેલું, ભારતીય સંઘ રાજ્યો વચ્ચેના કોઈ કરારનું પરિણામ નથી.
જેમ કે અમેરિકામાં થયું હતું એવું નહીં.
બરાબર. અને બીજું, જે વધુ મહત્વનું છે, કે કોઈ પણ રાજ્યને આ સંઘમાંથી અલગ થવાનો અધિકાર નથી.
કોઈ અધિકાર જ નથી. એટલે કે દેશની અખંડિતતા પર મહોર વાગી ગઈ.
ચોક્કસ, સંઘ અવિભાજ્ય છે.
બરાબર. એટલે કે દેશ એક અખંડ એકમ છે. પણ પછી એ સવાલ થાય કે જો સંઘ અવિભાજ્ય છે તો શું રાજ્યો પણ છે? શું એમની સીમાઓ પથ્થરની લકીર છે?
બિલકુલ નહીં. અને આ જ ભારતીય બંધારણની એમ કહી શકાય કે વિશિષ્ટતા છે.
અને અહીં અનુચ્છેદ બે અને ત્રણ આખી વાતને રસપ્રદ બનાવે છે.
હા, અનુચ્છેદ બે સંસદને બહારના પ્રદેશોને સંઘમાં સામેલ કરવાની શક્તિ આપે છે.
જેમ કે?
સિક્કિમનું જોડાણ.
બરાબર. પણ અનુચ્છેદ ત્રણ તો એનાથી પણ મોટી સત્તા આપે છે. તે સંસદને દેશની અંદર જ રાજકીય નકશો ફરીથી દોરવાની છૂટ આપે છે.
ફરીથી દોરવાની છૂટ? મતલબ કે સંસદ કોઈ રાજ્યનો વિસ્તાર વધારી કે ઘટાડી શકે છે, સીમાઓ બદલી શકે છે.
બે રાજ્યોને જોડી શકે છે અથવા કોઈ રાજ્યમાંથી નવું રાજ્ય બનાવી શકે છે.
અને એટલું જ નહીં, રાજ્યનું નામ પણ બદલી શકે છે.
હા, અને આ કોઈ સૈદ્ધાંતિક શક્તિ નથી. આપણે આનો વારંવાર ઉપયોગ થતો જોયો છે.
હા, જેમ કે ઓગણીસો છપ્પનમાં રાજ્યોની પુનર્રચના. બરાબર. પછી બે હજારમાં ત્રણ નવા રાજ્યોનું નિર્માણ, કે પછી તાજેતરમાં આંધ્રપ્રદેશમાંથી તેલંગાણાનું બનવું.
અને જમ્મુ કાશ્મીરનું પુનર્ગઠન.
ચોક્કસ. આ બધા અનુચ્છેદ ત્રણ હેઠળ લેવાયેલા પગલાં હતા, એટલે કે સંસદે ખરેખર ભારતના નકશાને પોતાની કલમથી બદલ્યો છે.
આ તો કેન્દ્રને જબરદસ્ત સત્તા આપે છે. પણ આટલી મોટી સત્તા માટેની પ્રક્રિયા શું છે? શું આના માટે કોઈ જટિલ બંધારણીય સુધારામાંથી પસાર થવું પડે?
ના, અને આ જ આખી વ્યવસ્થાને સૌથી વધુ લવચીક બનાવે છે. અનુચ્છેદ ચાર આ બાબતે સ્પષ્ટતા કરે છે.
શું કહે છે અનુચ્છેદ ચાર?
તે સ્પષ્ટ કહે છે કે અનુચ્છેદ બે કે ત્રણ હેઠળ કરાયેલો કોઈ પણ ફેરફાર અનુચ્છેદ ત્રણસો હેઠળ બંધારણીય સુધારો નહીં ગણાય.
એક મિનિટ, આ વાત જરા સરળ શબ્દોમાં સમજાવો. આનો સીધો મતલબ શું થયો?
આનો સીધો મતલબ એ છે કે કોઈ રાજ્યની સીમા બદલવા માટે કોઈ વિશેષ બહુમતીની જરૂર નથી.
ઓકે.
તેને બંધારણના મૂળભૂત માળખામાં ફેરફારને બદલે એક વહીવટી ગોઠવણી તરીકે જોવામાં આવે છે. એટલે સંસદમાં માત્ર સાદી બહુમતીથી જ કામ થઈ જાય છે.
વાહ, એટલે જ આટલા ફેરફારો શક્ય બન્યા છે. બિલકુલ. આનાથી વહીવટી જરૂરિયાતો મુજબ ફેરફાર કરવાનું ખૂબ જ સરળ બની જાય છે.
તો આ બધી ચર્ચાનો સાર શું છે? મને લાગે છે કે ત્રણ મુખ્ય બાબતો સામે આવે છે. પહેલું, ભારત વિનાશી રાજ્યોનો અવિનાશી સંઘ છે.
બરાબર. દેશ અખંડ છે, પણ રાજ્યો નહીં.
બીજું, દેશનો આંતરિક નકશો બદલવાની સંપૂર્ણ સત્તા સંસદ પાસે છે. અને